સૌરાષ્ટ્રની રાજકોટની બેઠક પરનો જંગ રસપ્રદ બની ગયો છે. પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસના યુવા નેતા અને પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી મેદાનમાં ઉતર્યા છે. એક તરફ રાજકીય પંડિતોના અનુમાન અને કોંગ્રેસ પાર્ટીની ધારણા મુજબ રૂપાલા સામે ક્ષત્રિયોના ચાલતા આંદોલન વિરોધનો ફાયદો ધાનાણીને થશે, પણ રાજનીતિમાં ક્યારે બાજી ફરે તે અંગે કંઈ કંઈ પણ કહેવું મુશ્કેલ છે, કારણ કે ભાજપના રૂપાલા કડવા પાટીદાર અને પરેશ ધાનાણી લેઉવા પાટીદાર છે. જો પાટીદારના વોટના કડવા લેવામાં વહેંચાઈ જાય તો અન્ય મત નિર્ણાયક સાબિત થઈ શકે છે. જુઓ અમારા વિશેષ અહેવાલમાં rajkot બેઠક પરના જ્ઞાતિ સમીકરણો. લેઉવા પાટીદાર ત્રણ લાખ પચાસ હજાર આઠસો ને સડસઠ, કડવા પાટીદાર એક લાખ એકાણું હજાર પાંચસો ને પાંત્રીસ, ક્ષત્રિય રાજપૂત એક લાખ પિસ્તાલીસ હજાર નવસો ને સિત્તેર, મુસ્લિમ સમાજ એક લાખ નેવ્યાસી હજાર છસો ને ત્રેપન, કોળી સમાજ ત્રણ લાખ અગિયાર હજાર પાંચસો ને ત્રણ, આહિર અઠ્ઠાવન હજાર પાંચસો ને એક, ભરવાડ અને રબારી બ્યાસી હજાર સાતસો ને તેતાલીસ, બ્રાહ્મણ છ્યાસી હજાર નવસો ને એકાણું, જ્યારે લોહાણા સમાજ છાસઠ હજાર એકસો ને સાડત્રીસ, પ્રજાપતિ અઠ્ઠાવન હજાર આઠસો ને પચીસ, એસસી એક લાખ પંચાવન હજાર ને આઠ, અન્ય ત્રણ લાખ અઠ્ઠાણું હજાર ચારસો ને તેત્રીસ. રાજકીય નિષ્ણાંતો જણાવે છે કે જ્ઞાતિ જાતિના મતદાતાઓના આંકડાની સંખ્યાને ધ્યાનમાં રાખવામાં આવે તો કોંગ્રેસ આ બેઠક પર અપસેટ કદાચ સર્જી શકે છે, પણ પાટીદારો ભાજપની વોટ બેંક છે. જો પાટીદારોના વોટ રૂપાલાને મળે તો ધાનાણી માટે રાજકોટનું રાજ કપરા ચઢાણ સમાન છે. જ્ઞાતિ સમીકરણ પરથી તારણ કાઢી શકાય છે કે લેઉવા કે કડવા પાટીદાર મતદારો ખરા, પણ અન્ય જ્ઞાતિના મતદારોનું પ્રભુત્વ આ બેઠક પર વધુ રહેશે અને કદાચ જે કોઈ ઉમેદવાર ચૂંટણી જીતશે તેમાં અન્ય મતદારોનો ફાળો જ વિશેષ રહેશે. ત્યારે હોટ સીટ બનેલી rajkot સીટ પર કોણ બાજી મારશે એ તો સમય બતાવશે.